આ સુંદરિયા જોડે વાઘથી બકરી થઈ જવું પડે મારે વાંકા. જાઉં જાઉં.
રાઈટ તાર મારવું ને? ઓય ઓય દેખ દેખ.
તું આય. થોડે રહી વેણ હેડ જા, વેણ લેતો તા જેટલી લેવી એટલી. પૈસા કોણ લેવા આયા તમે?
લે શું હે મેઘા બાપા?
હે, તમને ખબર નહીં કે મેકો ડોશી નહીં પીવા દેતો હે? અને તમે મેઘા મેઘા આવશો હવે? આવશો?
નહીં આવું, નહીં આવું, નહીં આવું.
હે, સીધો વાહીન પટ્ટી માર અને પેલા એમને કહેતો નહીં ખબર સીધો.
પણ લાગે તમે એમ શકું.
અને આ લગી ઉપર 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 હટ. આ આવતો રહ્યા છે ને હવે મારા બેટા પા ગેંગ લઈને આવે है, ગેંગ લેકે આતે હે, મોન્સ્ટર શેર અકેલા આતા હે. આવો તમારો વારો લોયો, હવે પેલા એમનો વારો રહ્યો. હા
હેલે આયરો ચેન નો જો તાના હજુ કે થેલી નહીં ભરણી હોય નહીં.
લે આ ઠેલી ભરતો હશે, બહુ મોટી ઠેલી નથી મના કર તાણા
લે ઠેલી નહીં લાવ્યો, આવડો મોટો ઠેલો લાવ્યો હું તો.
એવું હતું.
તાણ
અલ્યા એ ઈ તો ઠેલો ભરીને ગયો ઘરે.
લે ના હોય
એટલે આ
અલ્યા શું ના આવે બુડો?
તો હડો તાણ આપણે ઘરે જઈએ.
અલ્યા ઉભા રહો તમે, ક્યાં ઘરે શાકો નહીં લેવાનું તમારે?
લે હવે ખાસ થોડી ખાઈને જાય સારું હતું.
વાત તો સાચી છે.
એટલે હમસે ગદ્દારી वो ठेली भर के चला गया.
અલ્યા આયા શાકો પારી ગયો ને તેવું કઈ ખબર હે કે એમનો ભાગ કોણ આલે? મારા એકલા ન હતો, મારા બેટો ઠેલો ભરીને નાહી ગયો.
આ પોણો પોણો આપણે એને
આજથી એના સાભા ગેંગ में અલગ
એને કાઢી મેલો.
ગેંગમાં નહીં રાખવાના હોય, બરાબર?
તઈ કોઈ ટેન્શન ના લેહો, મેઘાભાન ખેતર આવ્યો તમને બધાને મળશે.
હે બીજી
અરે પૂડો ઢગલો હોય, હેડો કાળું ભરિયાલું હો, તમે બેહો.
પણ આમાં જો હે નહીં હવે ઠેલી બેલી તો
અરે ખીચ્ચા ભરિયાલું, આ હારી છોડી નાલ દઉં, શું વાત કરો હો
આવડા નાવડા પલ્લે છે, આવડા નાવડા.
બે બે ખીચા પલ્લું ચેલા બે ને બે ચાર ને બે સો.
તમે?
હા આમાં
બેહો શાંતિ, તમારે તકલીફ મોડ કરવાની નહીં. બોલો તમને હું વેણી ભરિયાલું.
તમારા જેવું તો ભગવાને નહીં. બોલો મેઘુબા.
અરે યાર મારા ખેતરમાં તમને એમ જવા દઉં હું?
આજ લાગે મેઘો મોજમાં હે.
હેડો હેડો હું ભરિયાલો કાળું, બેહો તમે શાંતિ.
હા હા જો એને ભર્યા લો.
હાલ બે આપણે.
શેકો ના તોડતા પાછા, હું ભરિયાલું હું.
ના ના એ તો ભૂખ લાગે છે, એક બે ખાવ તાણ.
ના હું હાલતો નહીં યાર.
હારું હારું.
આ બે તું
હેડો.
લે મેઘબા, ચી બાજુ હે તમારી શાગુ?
હો અલ્યા છોકરા તને બતાવવાનું હું શું કહું કે તમને આવું કોને કીધું કે મેઘાબાન ક્ષેત્રમાં શેગો હોય?
હા મન તો પેલા પૂરા પાના રે.
હા તારી પુરિયા, તું તો આખી ગેંગ મેકલી પણ તું એ બહુ ભૂલ કરી હે. એક એક ને બધાને આલું શેગો આલું, શાંતિ રાખો. હારું હેડો, હારી જો વાત છે આપણે.
લે શાગુ બહુ હે.
અલ્યા વેન લે, વેન લે તારી. ઉપર ફરે ફરે, તને ખબર નહીં કે આ મેઘો ડોશી નહીં પહેવા દેતો ક્ષેત્રમાં?
લે મેઘુબા, લે મેઘુબા, લે આ મેઘો તો બગડ્યો.
હે આઈશ હવે, આઈશ આઈશ ઓલા શેગો આલુ લે ભરે આઈ ગયા હોય કણ મેઘાબાર ક્ષેત્રમાં શેગો લેવા ચડી એમના બાય હોય ના બાય હોય.
અલે હા તારી
એક એક ના હજુ આલુ રહ્યો. હવે પેલા બેનો વારો રહ્યો.
એ એટલે હું મેઘાબા તમે તો જ્યાં આવતા વાહી ના વાહી ના પણ હોમીન બીવરાવ જ્યાં હોય ત્યાં.
અલ્યા છોકરો તમે પૂરો જેવા છોકરા હંગાત લઈને આયા હે.
શું
કેમ?
તમ
અલ્યા શેગો પારે ને ખીચા ભરી ભરી નાહી જાય હે.
લે ઈ ના ગયો
એટલે આ કાળું એ ગદ્દર નીકળ્યો.
તાણ હું કહું હું કોઈ તમે બધા ભેગા આયા હો તો ઠેલી ભરી અને પેલા અમને હંગાત લઈને જો કે ના આવી શેગો કોણ ભાગ પાડે. મારા બેટા ઠેલી ભરીને જતા રહ્યા. લ્યો
એટલે એટલે ગામમાં જઈને એમણે બધી શેગુ લઈ લે
એમને બે ના મારી અમી જેનો ભરો રહ્યો તાન
અલ્યા એ બે જણા શું લેવા જો તમે?
તો
હું નહીં યાર, તું બે ટીંગુડા.
લે.
ટીંગુ આપણે હવે એમને બે ના ગેંગમાં કાઢી મેળવવાના બરોબર?
હા આવો નહીં રાખવાના જ નહીં આપણે.
આપણે બે સાંભા ગેંગમાં આપણે બે.
તને સાંભા પર તો વિશ્વાસ છે ને કે સાંભો નહીં નાખી જાય?
ના, મને વિશ્વાસ છે.
બસ તાણ તો હવે સાંભાને ભરી આલું બરાબર. એટલે તમે બે શાંતિ ઠેલી ભરી અને આમ ફરીને જતા રહો અને મસ્ત શેક બનાવીને ખો કરે છે.
બરોબર. હા,
પણ મેં
અને બાફીને ખાવી તો બાફીને ખાઈ આખો ઠેલો ભરી આલું.
તમારે પછી ઉસી નહીં થઈ જાય બહુ પીલો આખો ઠેલી ભરી ગયો અને પીલો લઈ ગયો
અલ્યા આખું શેતર મારે તો શેકોનું ભરેલું, મારે શું કરવું છે?
અલે આમને તો 10 વીઘા વાઈ છે.
હોય ને બા
અને હું એકલો હું ડોશીને તો મારી રીતે જતી રહી છે તો એટલે તમે તાર હેડો આમાં આર્યું ભરી આલો આખો હેડો.
હોવે તમારે ડોસી માં હે નહીં પા. ટીંગુ તું મારે બે હું હાલ જ લઈને આવું.
સારું સારું
અને શેક બેક ના તોડતો હું લઈ આલું હું.
સારું સારું.
અને પેલી બે માયા કાંગલીને તો ઘરે જવા દે, ખાલી તું ગોમમાં જવા દે જો.
એવા લે ભાઈબંધ લઈને રખડાય પડ્યા.
એટલે પણ મેં કીધું અમે શું કરીએ કેજો, અમારા સાંભા ગેંગમાં મોન ટીંગુ બે જ છીએ. આ તો હીરો આ બે જણા જ આયા નવા.
ને કોઈક ડારમાં કોઈક કાળું લાગે ને કાંઈ એકે નાહી નહીં જાય એવા. મને જોવા જાવ તો પડશે જ. મને આ શું કરે છે મેઘા કાકો?
સાંભા જો જેટલી બધી શેકો તને વેણી લે, જેટલી વેણી હોય એટલી
બોલો મેઘુબા, એટલે તમે કહેવા શું માગો?
લેવી એટલી લઈ લે યાર.
એટલે હું કોણ, તમે ઓળખતા નહીં મને?
સાંભા
હું સાંભા ના સાંભા ગેંગનો લીડર હું. મારી ત્યાંથી 4-5 માણસો તો હું ટોપટીયા માટે રાખું.
ઓહો એવું હે?
એટલે આ સાંભા તમને સેગો વેણ્યો લાગે? એ મેઘા ડોહા વેણિયાલ વેણિયાલ ના હમણાં ભાજીરો પડ્યો છે હું હમણાં.
હે મેઘુ પાછી ડાયરેક્ટ મેઘો. આહ તારી સાંભા સારું હાડો સાંભા સારું. તાણ આપણે હું શું કહું છું, અને તમને એવું કોને કીધું કે આ મેઘાબાના ક્ષેત્રમાં શેકો હારી છે?
એટલે એવું તો હે ને શું ખબર મેઘા, અમે આમ જાતા હતા બરોબર, ઘરે બેસી રહ્યા હતા આમ ગોમમાં, તે પેલા પુરાભા નહીં પુરાભા એ આયા કે છોકરો શું કરો?
હોવા હોવા પૂરા
હું કહું અમે બેસી રહ્યા હતા બરોબર, કે તમારે મારે કોમ કરવું પડશે. હું કહું બોલો ને. કે તમને હું બધાને 50-50 રૂપિયા પર હાલું, પણ કે ખાલી તમે પેલો મેઘો ડોહરે ને એની ક્ષેત્રમાં જઈને શેગું બધી લઈને આવતું રહેવાનું.
ઓહો તો તમે આવતા રે?
હા, 50-50 રૂપિયા લે આવતા દઈએ ને.
તારા ભાઈબંધ તો યાર લઈ લઈને જ્યાં હા, ખીચા ભરી ભરીને જ્યાં બોલ.
એમનો તો જો ઘરે જઈને વાત, ઘરે જવા દે ખાલી.
અને હવે તને આપવાની જ છે.
વેણિયાલો પણ હા હે, વેણિયા તો છો ને તમે.
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
શેગુ તો આ બાજુ હારે નહીં મેં જુઓ પેલી રહી બધી.
ઓએ આ જો પેલી છે ચેવી દેખાય જો.
હા જુઓ ખાલી આમ.
સંભા સંભા
ઓય મેઘા ડોહા, તને ખબર નહીં હું સાંભા હું. સાંભા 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 સાંભા.
સંભા, તને ખબર નહીં કે હું મેઘો હું? હે તું સંભા તો હું
મેઘા, તને આ પંગો બહુ ભારે પડી જાય સાંભા રે.
એટલે અડધી વસ્તુ હું લેતોય નહીં એમ. એમ હજુ પાછો મેઘો મેઘો કરે. શું કહેવાનું?
મેઘા
મેઘા કહે તું છે? શું કહેવાનું?
મેઘા, આ પંગો તને બહુ ભારે પડી જાય મેઘા.
શું કહેવાનું? હજુ મેઘો, અરે મેઘો મેઘા ભા કે મેઘા ભા?
મેઘા, હું સાંભા હું.
અલ્યા તારી મેઘા મેઘા ભા કે મેઘા ભા કે મેઘા
હું સાંભા હું, ના કહું ના કહું.
એટલે ના કઈ તો કરી તને આવડવાનો નહીં તને.
આ
મેઘા ભા કે મેઘા ભા કે.
મેઘુબા,
હા,
મુકુંદ
તું કોણ
સાંભા.
અને હું કોણ હું?
મેઘુબા મેઘુબા.
હા, અને ઓમ ઓમ તક પેલા શેગો લઈને નહીં, એ માર ખાઈને ગયા હે. અને હજુ તો શાંતિ રાખ, હજુ પેલા ટીંગુડો રે, મેન વિલન જ ટીંગુડો હમ. આ ખેતરમાં ઢેળવાના ટીંગુ ખેતરમાં તું રે ખાલી.
અરે આ તો મેઘા કાકો મારી વાત કરે, હવે મારો વારો લાગે. એમના આવતે આવતે મારે નહીં જવું પડે.
હા હા, મેકુ પાસે ડાયરેક્ટ મેકો મેકો. અલે મારી ડોશીએ મેકો નહીં કે તું પાછો મેકો મેકો ડાયરેક્ટ મેકો.
આ
હા, સીધો તોળો હીન. અને જો આયો ને હવે ટોટિયા ભાગી નાખીશ.
મેઘા મેઘા, તું છેતરી જો એમ ને. આ મારી સંભા ગેંગ બચારી ના ના હે, પણ આ ચેવો માર્યો ખબર હે? હજુ કે દુખાય હે. સાંભા ગેંગને ભેગી કરું ફેરથી ડોહાનો વારો લેવાનો, પણ મેલવાનો તો નહીં જ.
મારા બેટા ઓળખતા નહીં કે આ મેકો ચેવો હે. આ મેકાની શેકો ખાવા આવે જો ના રે. બટી ટીંગુ, એ ટીંગુ બટી હેડો તમારે લેવા નહીં શકો છે જ્યાં. હે પણ મારા ટીંગુ છે રહી ગયો? ટીંગુ હેડવા, તારો વારો આવ્યો. ખબર હે કે આ મેઘાભાની ખબર પડી ગઈ લાગે ટીંગુડા. ટીંગુ બહુ હે ને હોશિયાર માણસ હે, ભૂરિયા જેવો હે, પણ એ બે એમનો વારો લઈ લેવાનો એક દાડો. અત્યારે તો તમે નાહી ગયા હર્યો, પણ આવો હાથમાં હેડો. હેટ મેકાની શકો લેવા આવે હે.
આ સાપા ગેંગ તો નહીં ચાલી, મારે હવે હે ને પેલી ગોડી ગેંગને જ કહેવું પડશે, સુંદર ગેંગને.
વગાડીશ તું સુંદર.
कहाँ है वो?
વાહ વાહ, આગે આગે.
आगे आगे. મેઘલા
ઓ મેઘુબા,
કના કઈ લે મેઘુબા.
અલે એ ખેતર વાળા.
મેઘલો કે મેઘલો તું તાર મેઘલો કે.
એ મેઘલા, હું વેન લઉં
अरे ना, वो खुद ऐसे ऐसे तोड़ के तेरे को दे देगा ठेली भर के।
તો
देख तू देख, सुंदर का कमाल देख।
હાર તો નહીં વેન તો મુહાડો.
मैगी what this इधर?
લે આ ચિયા હે?
I am Sundar.
આ મારો બેટા તો સુંદર હે. શું કરે? શેક તોડે. આ સુંદર, બાર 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 બાર.
ए तक्को का ना मिली
તું કરી એ તું હમણાં નાહી ચો.
नहीं।
હે હે
ए
અલે સુંદર,
અરે સુંદર સુંદર વાગે. એટલે સુંદર યાર, આ રહ્યો ને રહ્યો, મારી શેકો બપોરે બગાડી નાખી ગયો હે.
तो जा महीने से आगु तीन आली।
અલ્યા શેક મારી ચેવી 1 રૂપિયાની હે ને. અલા યાર, તું સુંદર ના લઈને ચો થાય?
ए
સુંદર આ મારે
અલા સુંદર યાર, આ બધું મારે પાડ્યું નાખેલી હોય. આવતો રે, આવતો રે.
sit down, sit down Maggi, sit down, sit down.
મેં આવ્યો પેલા વાત કરું, વાત કરું. આમ તો આયા હે મસ્ત યાર, તને શેકો ખવડાવું મસ્ત, તમ તાર લઈ જા તું.
ये तो
તું લે તું અમાર.
ए
એટલે પણ હું આના હાંગ થોડું કોમ મારે, પણ થોડું કોમ હે મારી યાર.
वो मेरा मानस है,
મારી શેકો લઈ ગયો બપોરે.
मेरे साथ आया है वो।
આ સુંદરીઓ, આ એક આ સુંદરીઓ મને છેતરી જાય. હા અલે સુંદર, પણ ઓફર તો ખરી. સુંદર ઉભો આપણે વાય આવતો બહાર.
લાયો લાયો મેઘા ડોહા, તારે ઓલે તો સુંદર જ કાફી એકલો.
તું અમાય ને એકલો મળે તાર હું અમાય તો. હા સુંદર, આપણે બેહી, આપણે બેહો.
Sit down, sit down, sit down का मतलब हाँ तू समझ गई।
હા વાય બેહો દરબાર, કશું હોય બેહો આપણે. હા બેઠા લ્યો. અને ચમ આયા તમે? ઓય ચમ આયા તમે એમ કે બોલ પેલા.
ए तेरे को पता नहीं वो मेरे साथ आया।
અલા શું તું રે તો એકલો ભેગો થાય, તને ને ભૂરિયાના બે ને પાડી દઉં.
એ તો હું જોણી જોઈને જ લાવ્યો સુંદર.
ए
હા સુંદર, અલા સુંદર, આ તો ખાલી પેલું બોત્યું છે,
ये क्या है? दे मेरे को दे, अब दे।
લઈ જા યાર, તારા માટે છે ના, તમને લઈ જા તું.
ए
સુંદર
स्टॉप स्टॉप, this this
હા સુંદરિયા બકરી ફેર ડબ્બામાં આવી જતી તી દર ને.
देख अब इसमें है ना वो सैग सैग लाके इसमें दे।
ઓય શેક બેક કોઈ ના મારે ઉપડો હી ને અને તું. હા
क्या बोला?
અલા સુંદર, આલે યાર સુંદર, આલુ આલુ આલુ.
किसको बोला?
અલ્યા સુંદરિયા, અલ્યા માર માર મારી તું.
માર માર સુંદર માર, માર માર બૈરામ બૈરામ સુંદર દે.
સુંદર આપો, આલુ આલુ.
ले इसमें लेके आता।
તું એકલો હમ તક તને આલું.
જા હવે.
મારો બેટો એક આ સુંદરી રહ્યો ને, એ એક આખા ગામમાં ગોઠતો નહીં મને. જા. એટલે પણ આ લઈ આવું યાર, તમારા માટે ક્યાં ના પાડી?
આઈ
સુંદર એક માં દે, એક મારા ભાઈબંધને માર્યા હતા.
તું
તારે મારો હિન લેકિન મારો લે,
ઓય ઓય, મારો મારો.
આ સુંદરી રહ્યો ને, એક દાડો મને એવો મારીશ, એવો મારીશ ને, માતાજીની સોગન ભાઈ.
માર જા માર.
એટલે સુંદર આ બધી ને હું મેકલ ને, મેકલ.
ઓ તોકા મેરે કો દે દે ડોસી.
એટલે પણ પુંડિયન દેવા રાખ્યું આ તો સુંદર યાર.
હું કયો પુંડી આવે
આ સુંદર યાર જોડે વાઘથી બકરી થઈ જવું પડે મારે. વાંકા જાઉં જાઉં.
રાઈટ. તારે મારો હિન દેખ દે
ઓય ઓય
તું ભાઈ મારા પિતા આ ત્રીજી દન બકરી ડબ્બામાં માતાની સોગન સુંદર ના આવે ને તો આજ પેલા આ ટીંગુન મારી મારીને મારી મારીને ટોટિયા ભાગી નાખો. પણ આ સુંદર આવ્યો હે, એક કામ કરું, ઘરે નાહી જવા દે ને મને તો. પણ જો ઘરે ગયો ને તો આ સુંદરીઓ ને પેલો ટીંગુડો આ બધું ભાગી નાખશે બે જણા. એના કરતાં થોડીક શેગો દેવા દે, ઘરે જતા રહે શાંતિથી. આ શેગોનો બદલો તો હું લઈશ ટીંગુડા રહેતું ફટોફટમાં વેણી ના દઉં. આ કેટલી બધી શેગો સુંદર લઈ જા તો મારો જીવ નહીં ચાલતો હાલતે, પણ હાલવી પડશે આજ. શું કરું? હા, હાલવી પડશે આ શેગો, મારો જીવ હાલવો પડશે આજ. પેલો મારો આટું બચારો આવ્યો, એક શેક દાડવા દીધી લ્યો. અને આ સુંદરીઓ, આ સુંદરની દવા કોક કરવી પડશે પણ હવે. હા, આવ્યો આવ્યો સુંદર,
લાય
આવ્યો આવ્યો આવ્યો. ના ભાલે સુંદર આ લાયો યાર, શેકો લાયો યાર. જો ચીવડી આ મોટી મોટી શેકો
લઈ લે
ઓય ઓય ઓય,
લઈને લાયો હું.
લઈ લે,
તું ટપુડા, તું તો આલુ આલુ,
હાલ દે. ये हमारे બાફીન ખાવાની है, तेरे को पता नहीं.
તું તો ટીંગુડા હાથમાં તને લાલુ ને. માતાજીની સોગન તને ભૂરિયાને તો એવા આમ ફસે જ નહીં એકદમ. એ સુંદર, હવે જતા રહો.
હવે આપણે finish.
Finish.
You tata, see you.
સારું જા, આવતો નહીં કદી, બાય બાય.
આવજો.
ચમ આવતો નહીં એટલે
એટલે એ માતા હવે ના મને ક્યાં રૂમાલ લઈશ કરે શકું.
હું ફોન કરું ને, મારું નામ પડે ને એટલે તારે આલી દેવાનું, બરાબર?
હાલ દે હાલ દે, આને થોડીક જઈને આલી આવી.
સારું.
હાય.
આવજે એમ કહું, ટાટા.
આવતો નહીં હવે, બાય બાય. ઓના ઘરે જઈને થોડી શેક હાલી આવી હારી. આ બધું ખેતર ભાગી નાખે મારું. આમ કો વાઘ હે વાઘ, પણ સુંદર જોડે બકરી થઈ જાય. હે હા ટીંગુડા, હવે તું તો રે એકલો મલ મને.
સુંદર, આથી તારે હે ને મારા હારે રહેવાનું, બરોબર?
હા,
તું જબ્બર દવા કરી.
હું તારા અંગત નહીં, તારા મારા અંગત રહેવાનું.
હા તો હું તારા હાથથી પેલી ગેંગ છૂટી.
વાવગ્રોજ.